તો ભાઈ જો વિહાનભાઈ ને વિશાલભાઈ બેટ ને દડો બે ભાઈ પકડી લીધું છે, કેમ કે આજે છે શનિવાર ને એટલે આજ કારખાને રજા હતી, એટલે હવે જઈએ છીએ અમે બધા મેસમમાં. એટલે જો વિશાલભાઈ ને વિહાનભાઈ છે ને અમે ત્રણે ભાઈ મેસમમાં જઈએ છીએ અને હજી યુવરાજભાઈ આવવાના છે, યુવરાજભાઈ આવ્યા નથી. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો ભાઈ, પેલું ધારું ક્યાં જાશો તું? આમાં શું લખેલું છે?
એમાં લાવવાની વસ્તુ.
જો ભાઈ આ બધી વસ્તુ લખેલી છે ભાઈ, લાવવાની વસ્તુ છે, કેમ કે એને યાદ નહીં રહેતું ને એટલે જો આ ભાઈ ટેણી જો ભાઈ રમે છે. તાર નામ શું છે? હે કેવલ. ભાઈ કેવલ એનું નામ છે ભાઈ. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ મેચ રમવા માટે. અને જો યુવરાજભાઈ તો આવતા બેટ પકડી લીધું છે, મનીષભાઈ છે, સાથે સાથે ઉત્તમભાઈ છે, જયભાઈ છે, વિશાલભાઈ, લક્ષ્મણભાઈ ને વિહાનભાઈ. એટલે અમે બધા મેચમાં આવેલા છીએ. અને જો તમડા બમડા બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે ભાઈએ. જો આવી રીતનું ટીડીએમ છે. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો આપણે મેચ રમવા આવ્યા હતા ને અહીંયા ઋષિકભાઈની અહીંયા રહેશે આપણા પાડોશી. તો જુઓ ઋષિકભાઈને બનાવ્યા ઢોકળા, એટલે આપણે ભાઈ બેઠા છે અને બેઠા બેઠા ભાઈ ખાય છે મકાઈના ઢોકળા. તો મિત્રો હું ને વિશાલભાઈ બે ભાઈ છીએ કેપ્ટન, અને આ બધા અઢી પઢી ગયેલા હતા, કેમ કે ટીમ પાડવાની છે ને એટલે અઢી પઢી ગયેલા છે.
લીમડો કે બાવળિયો?
તો ભાઈ જો એકનું નામ છે લીમડો અને એકનું નામ છે બાવળિયો, તો એમાંથી માગવાના છે બેમાંથી એકને. તો વિશાલભાઈ માગશે. હાલો ભાઈ વિશાલભાઈ માગી લો.
તો ભાઈ આપણે જોઈએ છે લીમડો ભાઈ. હાલો ભાઈ, લીમડો ભાઈ મનીષભાઈ હતા.
તો ભાઈ જો
મનીષભાઈ ગયા છે અને વિશાલ.
મનીષભાઈ લીમડો હતા એટલે એ વિશાલભાઈની ભેગા રહ્યા ને મારી ભેગા ભાઈ જયભાઈ આવ્યા છે. તો મિત્રો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. તો મિત્રો અઢી પટી જતા એ બધા ટીમમાં બધા માણસો વેસાઈ જશે. જો આ આ ત્રણ જણા છે, ત્રણ ઈ ને એક હું, અમે ચાર જણા છીએ અમારી ટીમમાં. ને જો આ મનીષભાઈ અને ત્રણ આ અને એક મનીષભાઈ, એટલે ચાર જણા ઈ ને ચાર જણા અમે, એવી રીતની ટીમ પાડી છે. તો કાંઈ વાંધો નહીં, હાલો. તો મિત્રો આપણી આવી ગઈ છે પેલી બેટિંગ. તો ભાઈ અમારે પેલા ઉતરશે અમારા ભાઈ યુવરાજભાઈ અને જયભાઈ, બંને ભાઈ બેટિંગ કરશે અને આપણે ઘડીક બેસીશું, કેમ કે વાહે વિકેટરી કોઈ નથી એટલે આપણે વિકેટરી રહેવાનું છે. જો એ બધું થાય ઓલી બાજુ ને અમારા માણસો આ સાઈડ. ભાઈ જો યુવરાજભાઈ રમે છે જો ભાઈ.
તો સની કાકાની વાર આવી ગઈ છે અને એ વાર કરે છે. આ જો સોકો સોકો છે કે ભાઈ?
તો મિત્રો આપણે જેટલા ટીમમાં હતા એ ત્રણ જણા આઉટ થઈ ગયા છે ને હવે હું વીતો છું એકલો, એટલે હવે આપણે રન બનાવવાના છે, કેમ કે કોઈ કાંઈ બનાવ્યું નથી. તો હાલો વિડીયોમાં આગળ જોઈએ.
ચાર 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 દસ રન.
તો મિત્રો આપણે આપણો પહેલો દાવ પૂરો થઈ ગયો ને હવે જો વિશાલભાઈનો નો દાવ ચાલુ થઈ ગયો. આપણે થઈ આ પંદર રન અને જો હવે વિશાલભાઈનો દાવ ચાલુ છે. મારા જો વિહાનભાઈ ફિલ્ડિંગ કરે છે. તો હાલો કન્ટિન્યુ રહેશે. તો મિત્રો છે ને આપણે આપણો પેલો દાવ હતો અને બીજો દાવ વિશાલભાઈનો નો હતો, તો આપણે જીતી ગયા છીએ બધાય. અને જો ભાઈ અમારા બધા ભાઈઓ તો ઉડિયો કરે છે અને જો ભાઈ અમે બધા જીતી ગયા અને વિશાલભાઈની ટીમ હતી હારી ગયા છે.
તો મિત્રો આપણે હે ને ભાઈ લક્ષ્મણભાઈ હે ને એક જ ઓવરમાં હે ને સારે ચાર ને આઉટ કરી દીધા. જો ભાઈ ની ખુશી. આ જો ભાઈ.
તો મિત્રો છે ને ફાઇનલી અત્યારે આપણી મેચ પૂરી થઈ ગઈ છે અને દી હાથમી ગયો છે. ખૂબ મોજ કરી, બહુ ખૂબ મજા આવી મેચ, બહુ સારી રીમા. તો જો મારા બધા ભાઈઓ હતા મેચમાં, કેવી મજા આવી તમને બધાને?
બહુ મજા આવી ગઈ છે હો ભાઈ.
તો મિત્રો બધાને બહુ મજા આવી ગઈ છે. તો હું આશા કરીશ કે તમને પણ મજા આવી છે વ્લોગ જોવાની. તો આવા નવા વીડિયો આવતા રહેશે. તો આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો અને શેર કરજો. તો મળીએ આવા નવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.
નવા વ્લોગ સાથે. જય માતાજી.